કર્યા છે તો આ ચક્કરમાંથી ફ્રૂટ બધા મૂક્યા છે, તો હું જી બોલું ઈ ફ્રૂટ લઈને મને હાથમાં આપે. ઓકે? હું ફ્રૂટનું નામ લઉં ઈ મને હાથમાં આપશે. કયું ફ્રૂટ? કેટલી જાતના ફ્રૂટ છે? 6, 2, 8 ને 10 જાતના ફ્રૂટ પડ્યા છે. જો બધાય ચક્કર છે, ચોરસ, ત્રિકોણ, ગોળ, લંબચોરસ, ચારે ચાર આકાર છે. ચારે ચાર આકારમાંથી ફ્રૂટ લઈ અને હું જી કહું ને એ આકારમાં નાખવાનું છે. ઓકે?
ઓકે. ઓકે.
સમજી ગયા? હા. હાલો મયંકબેન, ઊભા થાવ. હાલો, કેળા લઈ લ્યો. કેળા ક્યાં છે? હાઈ, આ બધાને બતાવો, કેળા છે. આ બધા બતાવો. આ શું છે? કેળા. કેળા ત્રિકોણમાં રાખી આવો. હાલો, ત્રિકોણ ક્યાં? સરસ, બધા ક્લેપ કરો. હાલો, ગુડ ગુડ ગુડ. બધાય બેસી જાઓ બેટા. સરસ. હવે હું એમ કહું છું, સાંભળો. કૃષ્ણા, ઊભો થા. હવે આમાં કેરી છે, કેરી, બરોબર? કેરી લઈ લે. કેરી ક્યાં ખાનામાં છે? ફટાફટ લઈ લ્યો. હાઈ, હવે ઈ ક્યાં ખાના મૂકવાની છે ખબર છે? લંબચોરસમાં. લંબચોરસમાં મૂકો. હા, એમ સરસ. ક્લેપ કરો બધાય. બહુ સરસ કર્યું કામ. વેરી ગુડ. બહુ સરસ થયું બધું. હવે આપણે છે ને, કોણ આવશે કહો? જીનલબેન આવી જાઓ. હવે સંતરા ગોતો, સંતરા. બધા કોઈ બોલતા નહીં. સંતરા. ઓકે, સંતરા ક્યાં મૂકવાના છે? ઊભો રે હમણાં, ઊભી રે. ત્રિકોણમાં. ત્રિકોણ ક્યાં? આગળ આગળ આગળ. હાઈમાં, વાહ, ગુડ. તાળી પાડો બધાય. ક્લેપ કરો બધાય.